આજે બીજી વખત મારા જેવા એક કાર્યકરને, યુવાનને કોંગ્રેસ પાર્ટીએ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખની જવાબદારી સોંપી છે. અહીંયા વાત થઈ કે મુશ્કેલ સમય છે, સંઘર્ષનો સમય છે, ખૂબ પડકારો છે. કોઈએ કહ્યું કે કાંટાળો તાજ છે, પણ હું આજે તમને વિશ્વાસ સાથે કહેવા માંગુ છું કે ભલે કાંટાળો તાજ હોય, કાંટા મને વાગશે પણ મારા કાર્યકરોને ક્યારેય વાગવા નહીં દઉં. અને જે કોંગ્રેસે, જે ગુજરાતના લોકોએ આ તાજ મૂકીને આશા અને અપેક્ષા રાખી છે કે આ તાજ કોઈ સત્તા માટે નહીં, જે રાહુલજીએ ગુજરાત માટે કીધું છે કે 2027માં તમને હરાવીશું, પણ એ કોંગ્રેસને સત્તામાં લાવવા કરતા જે 3 દાયકાના શાસનમાં જે ગુજરાતમાં લોકોના સંવિધાનિક અધિકારો છીનવાયા છે, જે ગુજરાતમાં તાનાશાહીનું રાજ ચાલે છે, જે ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓએ સરકારી તિજોરી લૂંટવાનું કામ કર્યું છે, જે ગુજરાતે ગુજરાતના યુવાનોની રોજગારી છીનવી છે, જે લોકોએ બેન દીકરીઓની ઇજ્જત આબરૂ બચાવવા માટે જે કાયદો હોય, પોલીસ હોય, એને પોતાના ઉત્સવો તાઇફાને તોડ પાણી માટે વાપરે છે, એ શાસનને બદલવા માટેની આ જવાબદારી છે.